નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે કઈ રીતનું જોવા મળશે અને બજારમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી ખેડૂતોને મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરું અને અન્ય પાકના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો જે જીરું બજાર છે અત્યારે 4000ની રેન્જમાં જોવા મળી રહી છે. મિત્રો, કન્ટિન્યુઅસલી આપણે જે ગયું અઠવાડિયું છે એમાં થોડાક દિવસ સુધારો અને આ અઠવાડિયામાં સોમ મંગળના સુધારાના બાદ મિત્રો વાત કરીએ તો અત્યાર સુધીની જે બજાર છે એમાં ફરી એકવાર 150થી લઈને 200 રૂપિયાની જે માર્કેટ છે તૂટતી જોવા મળી રહી છે. જીરુની બજારમાં મિત્રો જે અત્યારે વેપારીઓ છે એમને એવું માનવું છે કે હાલ કોઈ પણ પ્રકારની જે માર્કેટ છે એમાં તેજી જોવા નથી મળી રહી. જો માર્કેટમાં કોઈ સારા જીરુની આવક થાય અને જે આવકો છે એ કન્ટિન્યુઅસલી સારી રહે અને માંગ છે એ જીરુની સર્જાય તો જ હવે જે જીરુના ભાવ છે 4500 અથવા તો 5000 રૂપિયા સુધી ખેડૂતોને મળે. બાકી જે ભાવ છે મિત્રો એ આ જ રીતના જોવા મળે, એટલે કે 4000 અથવા તો 3500 રૂપિયાની જે રેન્જમાં છે ભાવ જોવા મળી શકે છે. મિત્રો, આજે સૌથી ઊંચા ભાવની વાત કરીએ જીરુના તો 4300 અથવા તો મેક્સિમમ 4400 રૂપિયા સુધી જોવા મળશે. એનાથી વિશેષ અત્યારે જે જીરું છે એના ભાવ જોવા મળે એવી ધારણા છે નહીં. જીરુની આવકોની વાત કરીએ તો મિત્રો આવકો છે હજી પણ સારી એવી જોવા મળી રહી છે અને આજે વાત કરીએ તો 417થી લઈને 490 ટન આવક મિત્રો જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. હવે મિત્રો જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે 280 રૂપિયાના ઘટાડા સાથે 19,685 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો ઘટાડા છે અને આશા રાખીએ છીએ કે સોમવારે જે વાયદો છે 20,000ની જે સપાટી છે એને ક્રોસ કરશે. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 17,568, સૌથી નીચા ભાવ 9,500 અને સૌથી ઊંચા ભાવ 20,225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.